હવે આગળ વાત અમદાવાદની. અમદાવાદમાં આહના ઓન કંપનીને લઈ અને ચેતવણી આપવામાં આવી છે. Gujarat Association of Hospital and Nursing એસોસિએશનની બેઠક મળી હતી, જેમાં સંગઠનનો વ્યાપ વધારવાનો નિર્ણય લેવામાં આવ્યો. અમદાવાદ બાદ હવે સુરત, રાજકોટ, વડોદરા સહિત નાના શહેરોમાં પણ એસોસિએશન કાર્યરત થશે. રાજ્યભરના પાંચ હજારથી વધુ તબીબોને સંગઠન સાથે જોડાશે. આ બેઠકમાં ઇન્સ્યોરન્સ એજન્સીની મનમાની અંગે કડક કાર્યવાહીનો નિર્ણય લેવામાં આવ્યો છે. સ્ટાર હેલ્થ ઇન્સ્યોરન્સ અને ટાટા ઇન્સ્યોરન્સની નોટિસ પણ ફટકારવામાં આવી. ઘણા સમયથી ઇન્સ્યોરન્સ એજન્સી દર્દીઓના નાણાં ચૂકવવામાં આનાકાની કરી રહી છે.
બે કંપનીઝને અમે નોટિસ ઓલરેડી આપી ચૂક્યા છીએ અને કાલે ફરીથી અમે એમને લીગલ નોટિસ આપવાના છીએ, જેમાં સ્ટાર ઇન્સ્યોરન્સ એક છે અને ટાટા એઆઈજી છે. આ બંને ઇન્સ્યોરન્સ કંપનીઓએ કોઈ પણ જાતના નેચરલ જસ્ટિસ સિસ્ટમનું ધ્યાન રાખ્યા વગર ઘણી બધી હોસ્પિટલોને ડીલિસ્ટ કરી છે. એના સામે અમે એમનો જવાબ માગવાના છીએ અને જો અમને સંતોષકારક જવાબ ના મળે તો આખા રાજ્યમાં આ બે ઇન્સ્યોરન્સ કંપનીના રિઇમ્બર્સમેન્ટ કે કેશલેસ સ્વીકારવામાં નહીં આવે એવું અમારે એવા પગલાં ભરવા પડશે.